નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપણો મિત્ર નરેશ પરસા અને આપ સૌનું સ્વાગત છે આપણે બનાસ કૃષિ. તો હજુ ખેતરમાં ફરીથી આવ્યા અને એમાં યુરિયા ખાતર નાખવાનું હતું. અને યુરિયા ખાતર નાખવા માટેના ફાયદા, યુરિયા ખાતર નાખવાથી આપણા જે પાક વાવ્યો એને ગ્રોથ સારો થાય અને ખૂબ જ ઉપજ ઉત્પાદન મળે છે. અને અમે અત્યારે બાજરી વાવી હતી, એમાં યુરિયા ખાતર નાખેલું છે, નાખવાનું ચાલુ છે. અત્યારે પપ્પા નાખી રહ્યા છે, પેલી બાજુ યુરિયા ખાતર નાખી રહ્યા છે. એનું નાઇટ્રોજન કન્ટેન્ટ છે 46% યુરિયા અને 270ની એક કટું આવે છે. અને થોડી વાર પછી ભાઈ ફુવારા ચાલુ કરવાના છે. અને આનો ટાઈમ સમય છે 10 વાગ્યા પછી યુરિયા ખાતર કે કોઈ પણ ખાતર નાખવું. સવાર સવાર ના નખાય, કારણ કે ઠાર પડેલો ને ભેજ, એના કારણથી અંદર ના નખાય. તો અત્યારે અમે બાજરીમાં વેરાયટી વાવેલી છે બનાસ ગોલ્ડ પ્લસ, જે એનું એક જ કારણ છે કે તે ચોમાસામાં સારું ઉત્પાદન આપે છે અને ઓછા પાણીમાં પણ વધુ ઉત્પાદન મેળવે છે.